Friends, welcome to Meaning in Gujarati channel. Pinch. Pinch શબ્દનો અર્થ ચપટી, ચૂંટલી ભરવી, ચીમટી દેવી, કંજુસાઈ કરવી, ચોરી કરવી, ધરપકડ કરવી, ચૂંટવું, દાબવું કે પીલવું તે, તાણ, ચગદાવું, ચીમળવું, આમળવું, જોડા ઇત્યાદિનું ડંખવું કે દયા કરવામાં લોભ કરવો કે તફડંચી કરવી થાય છે. પિંચ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He pinched his brother and made him cry. અર્થાત તેણે તેના ભાઈને ચૂંટલી ભરી અને તેને રડાવ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. Who has pinched my pencil? અર્થાત મારી પેન્સિલ કોણે ચોરી છે? એક અન્ય ઉદાહરણ જોઈએ. Add a pinch of salt to taste. અર્થાત સ્વાદ અનુસાર ચપટી મીઠું ઉમેરો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.